નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો, આજની તારીખ છે 19 તારીખ, બીજો મહિનો 2025ને વાર છે બુધવારના રોજ. આજની મિત્રો આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો આજની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો આ માલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ પણ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અંદાજિત આવક વિશેની વાત કરીને તો 8થી 9 હજાર ગુણીની આસપાસની આવક રહેલી એવું લાગી રહ્યું છે મિત્રો. અને પિલોરની વાત કરીને તો એક પિલોરથી 11 પિલોર લગીન માલ ઉતરેલો છે ડૂમ નંબર 3માં. ત્યારબાદ છૂટાછવાયા વકલ ઉતરેલા છે અને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 3માં એકના પિલોરથી શરૂ થવાનું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. 1075 રૂપિયાનો ભાવ છે. 1075 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, વજનવાળો માલ છે. 1075 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, વજનવાળો, 1075 રૂપિયાનો ભાવ થયો છે. 1041 રૂપિયાનો ભાવ થયો છે. 1041 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1040 રૂપિયામાં વેચાણી છે. જીવીસ છે. 1026, 1026 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1026માં વેચાણી. જીવીસ મગફળી છે, દાણે સારી છે, વજનમાં સારી, 1026 રૂપિયાનો ભાવ થયો. 1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1001 રૂપિયામાં વેચાણી છે આ માલ. બીજો ઢગલો એવો જ છે, એ 1001માં વેચાણો. આ પણ 1001 રૂપિયાનો ભાવ છે. બે ઢગલા એક સરખા જ માલ છે મિત્રો. 1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1001 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1001. 986 રૂપિયાનો ભાવ છે આ માલનો. 986 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ જીવીસ મગફળી છે, 986માં વેચાણી છે. 986 રૂપિયાનો ભાવ. 996 રૂપિયાનો ભાવ છે આ માલનો. 996 રૂપિયાનો ભાવ થયો છે. પીટી 32 મગફળી છે, 996 રૂપિયાનો જે ફોતરે ધૂળ દેખાઈ રહી છે, 996માં વેચાણી.
976, 37 નંબર મગફળી છે. વરસાદનો પલળેલો માલ છે. વજનમાં હળવી પડી ગઈ છે. 976 રૂપિયામાં વેચાણી છે. ડેમેજ માલ છે. 976, 976 રૂપિયાનો ભાવ થયો છે. 976 રૂપિયાનો ભાવ. આ માલ 976માં વેચાણો છે. હળવો છે વજનમાં.